ઉત્તરાયણના પર્વને ધ્યાનમાં રાખીને દેવગઢ બારિયા ખાતે કરુણા અભિયાન અંતર્ગત જનજાગૃતિ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉત્તરાયણ પર્વને ધ્યાનમાં રાખીને આયોજિત આ રેલીનો મુખ્ય હેતુ પતંગ ઉત્સવ દરમિયાન પક્ષીઓની સુરક્ષા અને સંરક્ષણ અંગે નાગરિકોમાં જાગૃતિ ફેલાવવાનો હતો. આ બાઇક રેલીમાં ડીસીએફ મિતેશ પટેલ, પ્રાંત અધિકારી સહિત વન વિભાગના અધિકારીઓ, પદાધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા. નગરના મુખ્ય માર્ગો પરથી પસાર થતી રેલી દ્વારા પક્ષી બચાવો, સેફટી દોરીનો ઉપયોગ કરો જેવા સંદેશાઓ આપીને લોકોમાં સંવેદનશીલતા વધારવામાં આવી હતી. ઉત્તરાયણ પર્વને લઈને ડીસીએફ મિતેશ પટેલ દ્વારા નાગરિકોને મહત્વની અપીલ કરવામાં આવી હતી કે પતંગ ચગાવતી વખતે ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરવો, શક્ય હોય ત્યાં સુધી સેફટી તાર લગાવવો. આ સાથે જ ઈજા પામેલા પક્ષીઓ જોવા મળે તો તાત્કાલિક વન વિભાગ અથવા તો નજીકના પશુ દવાખાનામાં જાણ કરવી. કરુણા અભિયાન અંતર્ગત યોજાયેલી આ બાઇક રેલીને નાગરિકો તરફથી સારો પ્રતિસાદ મળ્યો હતો અને પક્ષી સંરક્ષણ માટે સહકાર આપવાની ભાવના વ્યક્ત કરવામાં આવી હતી.
અ, કરુણા અભિયાન બે હજાર છવ્વીસ અંતર્ગત ગુજરાત વન વિભાગ દ્વારા તારીખ દસ જાન્યુઆરીથી વીસ જાન્યુઆરી સુધી પક્ષી બચાવ અભિયાન ચલાવવામાં આવે છે અને એ અભિયાનના ભાગરૂપે આજે દાહોદ જિલ્લામાં તમામ જનતાને આપના માધ્યમ થકી હું વિનંતી કરવા માગું છું કે પક્ષીઓ અને કોઈ નુકસાન ન થાય અને ઉત્તરાયણ આપણે સારી રીતે ઉજવીએ તે માટે કરીને કેટલીક સૂચનાઓનું પાલન કરીએ તો આપણે પક્ષીઓને થતું નુકસાન ઘટાડી શકીએ છીએ. જેમ કે વહેલી સવારે અને સાંજે આપણે અ, પતંગ ઉડાડવાનું ટાળીએ, કારણ કે એ સમયે પક્ષીઓનું આવા જવન વધારે હોય છે, એમની એક્ટિવિટી વધારે હોય છે. ચાઇનીઝ તુક્કલ, ચાઇનીઝ માંજાનો ઉપયોગ ટાળીએ. તેમજ કોઈ પણ પક્ષી ઘાયલ થયેલું ધ્યાને આવે તો આપણા સરકારના વન વિભાગના ટોલ ફ્રી નંબર ઓગણીસો છવ્વીસ તેમજ નજીકની રેન્જ કચેરીનો ઉપયોગ કરીએ. વધુમાં આ ઉત્તરાયણ એક પતંગોત્સવ આપણો યાદગાર બની રહે તેમજ કરુણા અભિયાનમાં પણ આપણો એક્ટિવ પાર્ટિસિપેશન તમામ જનતાનું મળી રહે તે માટે ઉત્તરાયણ પૂર્ણ થયા પછી પણ તમારી આસપાસ ઝાડ પર લટકતા કે ધાબા પર કે અગાસી પર રહેતા નકામા દોરાઓના જથ્થાઓનો નાશ કરીએ અને આપણી આ ઉત્તરાયણને યાદગાર બનાવીએ. આભાર.